અત્યારે આવે છે વરસાદ. વરસાદ અચાનક જ આવી ગયો, તડકો હતો અને વરસાદ આવી ગયો અને કોઈને કપડાં લેવાનો ટાઈમ ન રહ્યો, બધાને કપડાં પલળી ગયા, મારે પલળી ગયા. વરસાદના બધાને કપડાં પલળી ગયા છે. સવારમાં ધોઈને સૂકવ્યા હતા, તડકો સવાર સારો હતો, કપડાં બધાના સુકાઈ ગયા હતા, પણ પાછા પલળી ગયા. હવે બધા એ નાખ્યા હશે પંખા નીચે, કેમ કે બપોરના ટાઈમે વરસાદ આવે એટલે બધા સૂતા હોય. હું સુવાની તૈયારી કરતી હતી ત્યાં અવાજ આવ્યો, દોડીને બહાર આવી ત્યાં કપડાં પલળી ગયા હતા. કાંઈ નહીં, હવે લાઇટ બિલ વધે, બીજું શું, કપડાં સુકાવા પંખા તો શરૂ કરવાને. કપડાં સુકાય છે પંખા નીચે, રૂમાલ સુકાય છે. ખાલી ઘડીક વરસાદ આવ્યો, કપડાં પલળ્યા ને બધા કપડાં પલળી ગયા ને ત્યાં સુધી આવ્યો, કપડાં પલળી ગયા એટલે વરસાદ બંધ થઈ ગયો. કાંઈ વાંધો નહીં, અત્યારે વરસાદ આવવાનો ટાઈમ છે, આપણે ધ્યાન રાખવું પડે ને વરસાદનું. તો વરસાદ તો ગમે ત્યારે આવીએ કે આપણે કાંઈ નાત ન પાડીએ કે કાંઈ વાંધો નહીં, આવે કપડાં સુકાઈ જાય, બીજું શું. વરસાદ આવે એ તો સારી વાત કહેવાય. તમારે ત્યાં વરસાદ છે? હોય તો કોમેન્ટમાં કહેજો. ને આપણી ટીવી શરૂ છે એટલે અવાજ પણ આવતો હશે ટીવીનો. તો અત્યારે બનાવવાનું છે આખા રીંગણાનું શાક અને બાજરાના રોટલા. આજ કાંઈ માથાકૂટ નહોતી, મેં કાલનું વિચારીને રાખ્યું હતું કે આખા રીંગણાનું શાક બનાવવાનું છે, એના માટે હું નાના નાના રીંગણા પણ લાવીશું. તો હાલો આખા રીંગણાનું શાક બનાવી અને બાજરાના રોટલા ઘીવાળા, અને હારે ખાવાનું છે આપણે ઘી અને ગોળ, ખાઈ લેવાનું હોય. તો મેં લઈ લીધા છે આ રીંગણા નાના નાના. હવે આખા રીંગણાનું શાક બનાવી. પહેલાં રીંગણાના ડીટિયા હોય એ કાપી નાખવાના છે. આવી રીતે.
પછી આ ડીટીયું અડધેથી કાપવાનું છે. એવી રીતે બધા રીંગણાને ડીટિયા કાપી લેવાના છે. રીંગણાના ડીટિયા કપાઈ ગયા છે. હવે રીંગણાને ધોઈ લેવી. રીંગણા ધોવાઈ ગયા છે. હવે રીંગણાને કાપવાના છે. આ આવી રીતે કાપી નાખવાનું અને પછી આવી રીતે ચાર ભાગ કરવાના છે અને જોવાનું છે રીંગણું અંદરથી હળેલું નથી ને, આવી રીતે. અને આ કાપેલા રીંગણાને પાણીમાં નાખવાના છે એટલે રીંગણા કાળા ન પડી જાય. આવી રીતે બધા રીંગણા કાપી લેવાના છે. રીંગણા બધા કપાઈ ગયા છે. હવે આમાં ભરવાનો છે મસાલો. આખા રીંગણાનું શાક બનાવવા માટે મેં લીધા છે આ શીંગના દાણા. એને આપણે ખાવણીમાં ખાંડવાના છે. ભેગા નાખવાના છે આ ગાંઠિયા. આ તીખા ગાંઠિયા છે, મોળાઈ નાખીએ એકવી આપણે. આ બે ખાવણીમાં ખાંડવાનું છે. અત્યારે બધા રાંધતા હશે આજુબાજુમાં, તે તે મરચું ને એવું ખાંડતા હોય એવો અવાજ આવે છે. લસણ વાળું મરચું, લસણ ખાંડતા હોય ને ખાવણીમાં.
મિક્સરમાં કાઢીએ કાંઈ, પણ હું ખાવણી ખાંડ નાખું, થોડા ખાટું મિક્સર ક્યાં બગાડવું. જો ભૂકો થવા લાગ્યો છે, પણ હજી ખાંડવાનું છે, હજી ઝીણું કરવાનું છે. હવે ખંડાઈ ગયું છે, આટલું ઝીણું હોય. હવે આને વાટકામ કાઢી લેવી. હવે નાખવાનું છે આમાં મીઠું, હળદર, ધાણા જીરું અને લસણવાળું મરચું. આ મેં પહેલાં જ બનાવીને મૂક્યું હતું. હવે નાખવાનું છે તેલ. આપણે મસાલો હરખો બની જાય ને એટલું તેલ નાખવાનું છે. હવે નાખવાના છે લીલા ધાણા એટલે કોથમરી. અને હવે આને હાથેથી આવી રીતે સોળીને મસાલો બનાવવાનો છે. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે અને હવે ભરવાના છે રીંગણા. હવે ભરવાના છે રીંગણા. હું તો આવી રીતે જ બનાવું છું. ઘણા બધા ટમેટા ને ડુંગળી બધું નાખે, પણ આવી રીતે બહુ સરસ લાગે છે. આવી રીતે બધા રીંગણા ભરી લેવાના છે.
રીંગણા ભરીને તૈયાર થઈ ગયા છે. હવે શાક બનાવી. એક કુકરમાં એક પાવડું, બે પાવડું અને આ ત્રણ પાવડું તેલ નાખ્યું. હવે નાખવાના છે રીંગણા. સારી રીતે ચમચાથી હલાવીને ઘડીક તેલમાં સડવા દેવાના છે. શાકમાં હવે આપણે બીજું કાંઈ નાખવાનું છે નહીં. આપણે બધું મસાલામાં નાખી દીધું છે, મીઠું ને હળદર ને મરચું જે નાખવાનું હતું એ બધું. હવે એને ખાલી તેલમાં ઘડીક સડવા દેવાનું છે અને પછી નાખવાનું છે પાણી. હવે આમાં નાખવાનું છે પાણી. રીંગણા સડી જાય એટલું નાખવાનું, બહુ ઝાઝું નથી નાખવાનું. હવે ઘડીક ઢાંકી દેશું અને શાક સડે ત્યાં સુધી આપણે બાજરાના રોટલા બનાવી લેવી. બાજરાના રોટલા બનાવવા આપણે લોટ સાળી લેવી. એક એક રોટલાનો લોટ સાળવાનો છે. આપણે બાજરાનો લોટ સાળી લીધો છે. હવે નાખવાનું છે એમાં મીઠું. હવે નાખવાનું છે પાણી. પાણી થોડુંક થોડુંક ઉમેરતા જવાનું છે.
રોટલાનો લોટ તૈયાર થઈ ગયો છે. આપણે રોટલો તાવડીમાં બનાવવાનો છે. મેં તાવડી ગરમ થવા મૂકી દીધી છે. હવે બનાવવાનો છે આપણે બાજરાનો રોટલો. રોટલો ટીપાઈ ગયો છે. હવે નાખી દેવી તાવડીમાં. રોટલો ફેરવવા મેં લીધો છે આ તાવીથો, સાકુ પણ લઈ શકાય. હવે આવી જ રીતે આ રોટલો સડે ત્યાં સુધીમાં આપણે બીજો રોટલો આવી જ રીતે બનાવી લેવી. આપણો રોટલો સડી ગયો છે કે નહીં જોઈ લેવી. ઉખડી તો ગયો છે એટલે સડી ગયો હોય. જો સડી ગયો છે મસ્ત. હવે આને હજી એકવાર આવી રીતે સડવા દેવાનો ઘડીક. આપણું શાક પણ હવે સડી ગયું છે. જો રોટલો પણ સડી ગયો છે. હવે લઈ લેવી. બાજરાનો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે લગાડશું ઘી. આવી રીતે ખાડા કરવીને એટલે ઘી અંદર ઉતરી જાય. તૈયાર છે આપણો બાજરાનો રોટલો. અને આખા રીંગણાનું શાક પણ તૈયાર થઈ ગયું છે, સડી ગયું છે. ઘી ને ગોળ પણ તૈયાર છે. હા, સાઈડમાં લો ચાખો.
મસ્ત બન્યું. આ તમે કોઈને શીખવાડ્યું બાજરાનો રોટલો? બાજરાનો રોટલો બનાવતા, આ રીંગણાનું શાક, આખા રીંગણાનું.
મારા બાએ.
તારા બાએ.
તો હાલો આખા રીંગણાનું શાક ખાવા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને subscribe કરજો.